ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદને લઈને ખેડૂતો પાયમાલ થયા. જે પ્રકારે વિપક્ષના ધારાસભ્ય અમિત ચાવડાની વાત કરો, ગોપાલ ઈટાલિયા અને ચૈતર વસાવાએ સવાલો ઉપસ્થિત કર્યા. આ મંત્રીઓ છે તે મંત્રીઓ દોડતા થયા અને કેબિનેટની બેઠક પણ મળે છે અને બેઠક બાદ આ jitu vaghani જે કૃષિ મંત્રી છે, સરકારના પ્રવક્તા છે, તેમણે આ ખેડૂતોને જે પ્રકારે નુકસાન થયું છે તે મામલે જ પ્રતિક્રિયા આપી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે ગુજરાતમાં અત્યારે કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને ખાસ કરીને આ ખેડૂતો છે તે રાતા પાણીએ રડી રહ્યા છે, તેમના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને મેદાને આવ્યા કોંગ્રેસના જે ધારાસભ્યની વાત કરો, નેતાઓની વાત કરો, જેમાં પાલ amreli આજે કોંગ્રેસના નેતા છે ધારાસભ્ય amit chavda, ગોપાલ ઈટાલિયા, ચૈતર વસાવાએ જે પ્રકારે સવાલો ઉપસ્થિત કર્યા, તાત્કાલિક આ ખેડૂતોને સહાય મળવી જોઈએ તેવી તેમણે માંગણી કરી અને ત્યાર પછી સરકાર હરકતમાં આવે છે, મંત્રીઓને દોડાવે છે અને કેબિનેટની બેઠક પણ મળે છે અને કેબિનેટની બેઠકમાં આ ખેડૂતોને જે નુકસાન થયું તેની ચર્ચા પણ થાય છે અને કૃષિ મંત્રી અને રાજ્ય સરકારના પ્રવક્તા jitu vaghaniએ આ ખેડૂતોને જે પ્રકારે નુકસાન થયું છે તે મામલે પ્રતિક્રિયા આપી છે.
સરકાર જે કાંઈ કરી રહી છે એ કોઈ ઉપકારનો ભાવ નથી. ફરજના ભાગરૂપે જગતનો તાત ફરી વખત કઈ રીતે બેઠો થાય એના માટેના પ્રયાસો એ સરકાર કર્યાતા કરી રહી છે અને ભવિષ્યમાં પણ કરશે એની હું બાંયધરી આપું છું. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર તરફથી મળેલ અહેવાલ મુજબ 23/10/25થી 28/10/25 એટલે કે 6 દિવસ દરમિયાન રાજ્યના 33 જિલ્લાઓ, એમાં 239 તાલુકાઓમાં 1 મિલીમીટરથી 415 મિલીમીટર સુધીનો, ક્યાંક એથી પણ વધારે, આ તો પ્રાથમિક વાત કરું છું, એટલે ક્યાંય ગેરસમજ ઊભી ન થાય એટલા માટે વાત કરું છું કે જ્યાં પણ જેટલું પણ કોઈ જગ્યાએ એથી પણ વધારે હશે, કોઈ જગ્યાએ માહિતી કદાચ ન હોય અને ત્યાં વરસાદ પડ્યો હોય, એ પણ આમાં સામેલ કરવાના છીએ. તે પૈકી રાજ્યમાં જે અસરગ્રસ્ત તમામ જિલ્લાઓ જિલ્લા વહીવટી તંત્ર મારફતે ભૂપેન્દ્રભાઈએ, માનનીય મુખ્યમંત્રીશ્રીએ તત્કાલ શરૂ કરવા માટેના સર્વેની સૂચનાઓ એ આપવાનો આદેશ આજે કેબિનેટમાં કર્યો છે.
7 દિવસમાં આ તમામ સર્વે પૂર્ણ કરવાના આદેશો મુખ્યમંત્રીએ કર્યા છે, કારણ કે એના ખેતરમાં સિંગના પથારા પીડ્યા છે, અન્ય અન્ય પાકના પણ પથારા, ખરીફ પાકમાં અનેક અલગ અલગ પ્રકારના પાકો, બાગાયત, તેલબિયા એ બધા ઊભા છે. કેટલાક કપાણા છે, કેટલાક કાપણી ચાલુ હતી, તો એને રવિ પાકનું પણ વાવેતર કરવું હોય તો મુશ્કેલી ન થાય, કારણ કે ખેડૂત તે પ્રકારે વિચારતા હોય છે. એટલા માટે ખૂબ ઓછા દિવસની અંદર આ પ્રકારના સર્વે ટેકનોલોજીના માધ્યમથી કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશનના પ્લેટફોર્મ ઉપર કરવાનું નક્કી કર્યું છે. ભૂતકાળમાં પણ આ પ્રકારે સર્વે થયા છે. આપ સૌના માધ્યમથી તમામ ખેડૂત ભાઈઓને ગામડામાં બેઠેલાને હું વિનંતી કરું છું, આશ્વસ્ત કરું છું, આ ટેકનોલોજી માધ્યમ ઉપરાંત ક્યાંય પણ તકલીફ પડે તો ફિઝિકલ સર્વે પણ એ ટીમ સરકાર તૈયાર કરીને અમારો કૃષિ વિભાગ અન્ય પણ વિભાગોને સાથે રાખીને જે કરવું પડે એ કરશે. એટલે ક્યાંય પણ ગેરસમજણ આમાં ઊભી ન થાય એના માટે આપનો પણ હું સહકાર માગું છું, કારણ કે આપણે સૌ સાથે મળીને જે અસરગ્રસ્ત છે, જેને નુકસાન થયું છે, એ વ્યક્તિ, એ ખેડૂત ન રહી જાય એમની ચિંતા અમે સૌ કરવાના છીએ. આપણે સૌ સાથે મળીને એ ચિંતા કરીએ. પ્રાથમિક જે અંદાજ છે એ અંદાજ પ્રમાણે 10 લાખથી પણ વધારે હેક્ટર વિસ્તારમાં પાકો અસરગ્રસ્ત જણાય છે. આ આશરે છે, અંદાજે છે, સર્વે કર્યા પછી ધ્યાનમાં આવશે કે કેટલું વધારે થશે, પણ જેટલું પણ હોય, જેટલા પણ હેક્ટરો હોય જેને નુકસાન છે, સોયાબીન, તુવેર, ડાંગર, મગફળી, કપાસ, ક્યાંક ક્યાંક શેરડી, હું કેટલાક જણસ નથી આમાં સંબોધન કરતો, પણ જ્યાં પણ જેનું પણ ઉત્પાદન થયું હોય, જેમને નુકસાન થયું છે, કારણ કે આ વરસાદ એવો વરસાદ છે કે સિઝનનો વરસાદ નથી. આ પાણી એ જમીનને, એ પાકને અડે તો પણ નુકસાન થાય છે. જેમ કે કપાસનું ઝીંડવું હોય, આપને દેખાતું હોય સારું છે, એમાંથી કપાસ ફૂટશે, પણ એ અંદર બગડી જાય છે, ફૂગ થઈ જાય છે, સિંગમાં પણ ઉગી જાય છે, ફૂગ થઈ જાય છે, કપાસ આખે આખો બળી જાય છે, ફૂગ થઈ જાય છે. એટલા માટે મેં કહ્યું કે એવા અનેક પાકો હશે જે પોતાના ખેતરમાં નુકસાન કરે છે. ઊભા પાકો હશે એમને પણ કદાચ ઓછું નુકસાન થશે, પણ આ પાણી એ કમોસમી પાણી છે. એટલે જે પ્રકારે સાયન્સને કુદરત કહે છે એ પ્રકારે આ પાણી હંમેશા એ માત્ર આપણા જીવનમાં નહીં પણ કુદરતની જે વ્યવસ્થાઓ છે એમાં પણ ખૂબ નડતું હોય છે. મેં પહેલા કહ્યું કે લગભગ 10 લાખ હેક્ટરમાં વાવેતરનો અંદાજ પ્રાથમિક છે.
એના સર્વે પછી જ કહી શકાય, પણ તમારા માધ્યમથી હું આશ્વસ્ત કરું છું ખેડૂતોને, કેટલા પણ હેક્ટર હોય, કેટલું પણ ઉત્પાદન થવાનું હોય, એના બધા જ અંદાજો સાથે કોઈ પણ અસરગ્રસ્ત રહી નહીં જાય. ચાહે ગમે એટલા કરોડોનું માનનીય મુખ્યમંત્રીશ્રી કીધું છે રાહત પેકેજ કરવું પડે, હું પુનઃ કહું છું, પૈસાથી એમને મૂલવી શકાય એવું આ નુકસાન નથી. માત્ર ખેડૂત બેઠો થાય, સકારાત્મક રીતે બેઠો થાય, નકારાત્મકતા એનામાં ન રહે અને પુનઃ એકવાર એનું જનજીવન, એમનું કામ, એમનું ખેતર બરાબર રીતે વળગે એના પ્રયાસો સરકારે કર્યા.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.